Rajkotમાં Jetpurમાં દીપાવલી ફનફેર મેળામાં ગંભીર દુર્ઘટના સર્જાઈ છે. રોટરી ક્લબ દ્વારા આયોજિત આ મેળામાં ચાલુ બ્રેક ડાન્સ રાઇડ અચાનક તૂટતા ધવલ મંડલી અને ગાયત્રી મંડલી નામના દંપતી ઈજાગ્રસ્ત થયા. આ ઘટનાએ મેળાની સુરક્ષા વ્યવસ્થા પર ગંભીર સવાલ ઉભા કર્યા. જેતપુર સિટી પોલીસે તાત્કાલિક પગલાં લઈ મેળો બંધ કરાવી તપાસ શરૂ કરી. પ્રાથમિક તપાસમાં રાઇડ સંચાલકની ગંભીર બેદરકારી સામે આવી છે. રાઇડની સલામતી મંજૂરી મળી હતી કે નહીં તે અંગે પણ પોલીસ તપાસ કરી રહી છે. ઘટના બાદ મેળાના આયોજકો ઇજાગ્રસ્ત દંપતીની સ્થિતિ જાણવા હોસ્પિટલ પહોંચ્યા હતા. આ ઘટનાએ સ્થાનિક લોકોમાં રોષ ફેલાવ્યો છે અને મેળામાં સુરક્ષા ધોરણોનું પાલન ન થતું હોવાની પણ ચર્ચા શરૂ થઈ. સ્થાનિક વહીવટીતંત્રને મેળામાં રાઇડ્સની સલામતીની ચકાસણી માટે કડક નિયમ ઘડવાની પણ માંગ છે. ઇજાગ્રસ્ત દંપતીની હાલત સ્થિર હોવાનું જાણવા મળ્યું. પોલીસે આયોજકોને રાઇડ ચાલકો સામે કાર્યવાહીની ચીમકી આપી અને આગામી તપાસમાં વધુ વિગત સામે આવે તેની પણ શક્યતા છે.
અમે ત્યાં બ્રેન ડાન્સમાં બેઠા એટલે ફૂલે ફૂલ બ્રેન ડાન્સ ફરતું હતું, આડે ધોળ હાંકતા હતા.
હા, બોલો બોલો.
અને જેમ આવે ને એમ ડાયરેક્ટ સીધે આખું આખું બ્રેન ડાન્સ ઊંધું વાર નાખ્યું આખે આખું. હું અને મારી ઘરવાળી, મારો ભાણો, અમે ત્રણે જણા ભેગા હતા.
હા, કેટલા જણા હતા?
અમે ત્રણ જણા હતા ટોટલ.
કેટલા જણા લાગ્યું? કેટલા?
અમે ત્રણ જણા લાગ્યું. મારા ભાણા નથી લાગ્યું એટલે બધું મારી ઘરવાળીનું આખી ખોપડી ફાટી ગઈ છે.
ખોપડી ફાટી ગઈ.
અને મને અહીંયા હાથ અત્યારે હોજવાનું ચાલુ થઈ ગયું છે.
આ બેદરકારી છે, પૂર્વક હલાવ્યું.
હા, આખી બે પૂરો પૂરો હાલતું હતું આખે આખું.
Jetpurમાં જે દિવાળીનો જે લોકમેળો યોજાય છે તેની અંદર કહી શકાય કે રાત્રિના સમયે જે બ્રેક ડાન્સ છે, હું દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ. તેમાંથી એક ટોલી તૂટી હતી અને બે આ વ્યક્તિઓને છે તે ઈજા થઈ હતી. આપ જોઈ શકો છો દ્રશ્યની અંદરમાં આ એ જ બ્રેક ડાન્સ છે. ત્યારે હું અંદર જવાના દ્રશ્ય છે તે બતાવવાનો પ્રયત્ન કરીશ કે આપણે અંદર જશું, કઈ પ્રકારે જે ટોલી છે તે તૂટી હતી અને દંપતીને કહી શકાય કે તાત્કાલિક સારવાર માટે અહીંથી જેતપુર સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી. ત્યારબાદ તેને વધુ ઈજા હોવાથી જુનાગઢ સારવાર માટે લઈ જવામાં આવી હતી. ત્યારે હું દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે આપ જોઈ શકો છો કે જે પ્રકારે જે બ્રેક ડાન્સ કહી શકાય કે દિવાળીની મજા લોકો માણી રહ્યા હતા, ટ્રાફિક પણ એકદમ હતો અને બધા મોજ મજામાં હતા. ત્યારે અચાનક આ ટોલી આપ દ્રશ્ય જોઈ રહ્યા છો કે જે પોતાના ફિટિંગની અંદર એંગલમાંથી જે નીકળી ગઈ હતી ને અચાનક બહાર ધરી પડી હતી, તેને લઈ દંપતીને ઈજા થઈ હતી. ત્યારબાદ દંપતીને હાલ હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી. પોલીસ તંત્ર છે તે પહોંચ્યું હતું. મોટો સવાલ એ છે કે મેળાની આ રાઇટની મંજૂરી આપવામાં આવી છે કે નહીં? હાલ તો પોલીસ દ્વારા તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. Haresh Baliya, Gujarat first, Jetpur.